નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
Mundra પેટ્રોકેમિકલ્સ અને અદાણી ફાઉન્ડેશન દ્વારા પ્લાસ્ટિક મુક્ત શાળાઓની પહેલ તરીકે ગ્રીન સ્કૂલ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. પ્રથમ તબક્કામાં અદાણી ફાઉન્ડેશનના 75થી વધુ ઉત્થાન સહાયક શિક્ષકોને શાળા સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિકના નુકસાન અને માનવ શરીરમાં માઇક્રો પ્લાસ્ટિકના પ્રવેશને અટકાવવા અને તેને રિસાયકલિંગ કરવા માટે ઇકો ફેબ્રિક્સ બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. બીજા તબક્કામાં કંપનીના મુખ્ય વિસ્તારોની પ્રાથમિક શાળા અને માધ્યમિકમાંથી એવી 35 શાળાઓને દરેક વર્ગના 10 વિદ્યાર્થીઓ સાથે જાગૃતિ અંગેના વર્ગો લેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને સિંગલ યુઝ પ્લાસ્ટિકના નુકસાનકારક મુદ્દાઓ, તેના ભવિષ્યના જોખમો અને માઇક્રોપ્લાસ્ટિક કેવી રીતે માનવ શરીરમાં પ્રવેશ કરે છે તે અંગે સમજાવવામાં આવ્યું હતું. શાળાઓ અને વિદ્યાર્થીઓએ આ પહેલ સ્વીકારી અને શાળાઓમાં એક વખત ઉપયોગમાં લેવાતા પ્લાસ્ટિકમાંથી ઇકો ફેબ્રિક્સ, ઇકો બ્રિક્સ બનાવવાનું શરૂ કર્યું છે. આ ઇકો બ્રિક્સનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને ઉત્સાહથી શાળામાં વૃક્ષારોપણ માટે ક્યારા, બેન્ચીસ જેવી અને અન્ય ઉપયોગી માળખાઓ બનાવવામાં આવ્યા છે. આ રિસાયકલિંગ કરવાની પ્રવૃત્તિના ઘણા ફાયદા દરેક વિદ્યાર્થીઓને દૈનિક જીવનમાં જોવા મળ્યા હતા. દર મહિને લગભગ 1000 kilo recycling use plastic recycling 6000થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા શૂન્ય ખર્ચે કરવામાં આવે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.